હું દરેક ઉમેદવારને વિનંતી કરું છું કે ભાઈ લડવું પડશે, લડ્યા વગર કશું જ કંઈ થવાનું નથી, એ યાદ રાખજો. ટેલિગ્રામમાં, ટ્વિટરિયા કે વોટ્સઅપ યુનિવર્સિટીના કે સોશિયલ મીડિયા યુનિવર્સિટીના ગમે એટલા લોકો ગમે એ બોલે, એનાથી તમારા ઘરનું ગુજરાન ચાલવાનું નથી. એ તમારે વાસ્તવિક નરી અને કડવી જે આ પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ તમારે સ્વીકારીને ચાલવું પડશે. કેમ કે આ નરી એવી વાસ્તવિકતા છે કે કે લોકો ટ્રોલ કરવાના, લોકો બોલવાના, જે લોકો પાસ થઈ ગયા છે એ લોકોને પેટમાં દુખવાનું, બરોબર, બધું જ થવાનું છે. પણ એ આ સિસ્ટમના લાભાર્થી છે, જે આખું બોગસ પ્રણાલી જે પડી રહી છે ને એના લાભાર્થી છે, તો એના લાભાર્થી એ બોગસ જ હોવાના. એટલે ક્યાંક ને ક્યાંક આ જે સિસ્ટમો જો સેટ થઈ રહી છે ને એ સિસ્ટમની અંદર જે ખરેખર રીતે જોવા જઈએ તો આજે જેના રો માર્ક્સ હતા એ રો માર્ક્સ વડે તો કોઈ દેખાતા જ નથી. જેને એકચ્યુઅલમાં સારા માર્ક હોય ને પછી એને કંઈક લાભ થઈ ગયો હોય, બરાબર, અથવા તો ગેરલાભ થઈ ગયો હોય, તો એવા વ્યક્તિઓ ગોતવા જઈએ છીએ ને તોય ભાઈ આમાં આંગળીના વેઢે ગણી શકે ને એટલા લોકો માન થાય છે. મેં આજે સતત મારી મેં અને મારી ટીમે અમે ફોન ઉપાડ્યા છે, એટલે જે કરુણ જે રુદન છે એ રુદન પણ અમે સાંભળ્યા છે, બરાબર. એટલે બહુ નજીકથી આ બધી વાતોથી અમે વાકેફ થયા છીએ. અમારી ટીમ પણ સતત એમાં ફોલોઅપ લઈ રહી છે કે શું આગળની સિસ્ટમ હોવી જોઈએ, શું આગળ આની રણનીતિ હોવી જોઈએ. જેની બધાને આતુરતાપૂર્વકની રાહ હતી કે સીસીનું જે મેરિટ યાદી છે, મેરિટ યાદી આવે ગ્રુપ એ અને ગ્રુપ બી, તો એ મેરિટ યાદી આવી ગઈ છે. અને એ મેરિટ યાદી જે છે, જે સંખ્યા જે છે એ સંખ્યાના સાત ગણાની મેરિટ યાદી આપવામાં આવી છે. અને આ સંખ્યાના જે મેરિટ સંખ્યાના સાત ગણાની જે મેરિટ યાદી આપવામાં આવી છે તો ઘણા બધા લોકો ખુશ છે, ઘણા બધા લોકો નાખુશ છે. બટ ઓબ્વિયસ છે કે ભાઈ નાખુશ હોય એ સંખ્યા હંમેશા વધારે હોવાની, કારણ કે જે મેરિટ જે અપેક્ષાઓ હતી એ અપેક્ષા કરતાં પણ ઘણું બધું ઊંચું ગયું છે. મારી પણ એવી અપેક્ષા હતી કે પંચોતેર પ્લસ રહી શકે છે મેરિટ. પંચોતેર પ્લસનું હું ધારણા રાખીને બેઠો હતો કે સેવન્ટી ફાઈવ પ્લસ હોય તો કદાચ તમારે આગળ તૈયારી કરવાની છે, પણ એના કરતાં પણ મેરિટ ઘણું બધું ઊંચું ગયું છે. એટલે બધાની જે ધારણાઓ હતી એ ધારણાઓ ખોટી પડી છે. નોર્મલાઇઝેશન મેથડ છે, હવે નોર્મલાઇઝેશન મેથડ આજે જ એક ઇન્ટરવ્યુમાં પણ તમે કીધું છે કે ડકવર્થ લુઈસ જેવી આ એક સિસ્ટમ છે જે ક્રિકેટની અંદર જે અપનાવવામાં આવતી આ સિસ્ટમ છે, એના પ્રકારે જ અત્યારે આ આ જે સિસ્ટમ છે એ કોમ્પિટ સોરી કોમ્પિટિટિવ એક્ઝામ જે છે એ કોમ્પિટિટિવ એક્ઝામની અંદર અપનાવવામાં આવી રહી છે. હવે જેનો સ્કોર સારો થયો છે, કદાચ જેને મારા જ ખાસ મિત્ર, બરોબર છે, જેને ઓગણપચાસ માર્ક હતા, મારા ટીલાળાભાઈ જે છે રાજકોટના જે છે, હવે એને ઓગણપચાસના ઓગણએંસી થયા તો કદાચ એને સારી લાગવાની છે. એટલે એવું નથી કે ભાઈ આમાં જે લાભાર્થી છે, લાભાર્થી એવું માને છે કે ભાઈ આ સિસ્ટમ સારી છે, પરંતુ આ સિસ્ટમ જોવા જઈએ ને તો કોમ્પિટિટિવ એક્ઝામમાં ન હોવી જોઈએ, કારણ કે કોમ્પિટિટિવ એક્ઝામમાં ને એ પણ એવી જગ્યાએ છે કે જે જગ્યાએથી જે અધિકારીઓ કે જે કર્મચારીઓ કે જે કર્મયોગીને આપણે લેવાના છીએ, જે આગળ જતા ભવિષ્યની અંદર સિસ્ટમની અંદર સેટ થવાના છે, તો ખબર નથી પડતી કે કઈ રીતે આ બધું ચાલશે ને કઈ રીતે ચાલવું જોઈએ. કારણ કે બંને પ્રકારના પ્રતિભાવો જે છે પ્રતિભાવો મળતા હોય છે, પરંતુ જે રીતે હું હંમેશા મારો જે પર્સપેક્ટિવ, મારો જે દ્રષ્ટિકોણ રહ્યો છે એ દ્રષ્ટિકોણ મુજબ જો વાત કરું તો એક વાત હંમેશા દરેક વિદ્યાર્થી મિત્રો યાદ રાખવી પડશે કે તમારી ઘરે કોઈ એક ગુણી ઘઉં નથી નાખી જવાનું. પહેલા વહેલા જે વિચાર જે છે ને એ વિચાર તમારે જાતે કરવો પડશે. એમાં હું ઘણા બધા લોકો જે છે એ ટ્વિટર હોય, ટેલિગ્રામ હોય કે પછી વોટ્સઅપ યુનિવર્સિટીના હોય કે સોશિયલ મીડિયા યુનિવર્સિટીના, એને હું ક્યાંય કોમ્પિટિટર ગણતો પણ નથી. અને બીજું કે જે પ્રક્રિયા અને જે પદ્ધતિનો જે અત્યારે વિરોધ થઈ રહ્યો છે એ વિરોધમાં ક્યાંક ને ક્યાંક એ જે લોકો જે છે એની ફેવર કરતા હોય તો એ કદાચ બની શકે કદાચ આજે એના લાભાર્થી છે, પણ એના બેન છે અથવા તો એનો જે ભાઈ છે અથવા તો એનો જે મિત્ર છે એ આજે આ સિસ્ટમને કારણે રહી ગયો છે, એ ક્યારેય એને સમજાશે જ નહીં અને આ સિસ્ટમને ક્યારેય વિરોધ પણ નહીં કરે. પણ ઘણા બધા એવા સારા બુદ્ધિજીવીઓ પણ છે કે જે આ સિસ્ટમનો વિરોધ કરી રહ્યા છે. હું પર્સનલી માનું છું કે આ જે સિસ્ટમ છે, જે પ્રણાલી, જે ચીલો જે પડી રહ્યો છે સીબીઆરટીનો, એ સીબીઆરટીનો વિરોધ ચોક્કસપણે થવો જોઈએ. અને આજના દિવસે પણ, બરાબર, આજના દિવસે પણ એ સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરો એ મારો નારો પહેલા પણ રહ્યો હતો, અત્યારે પણ રહે છે. અને એના માટેના તમામ પ્રકારના જે પ્રયત્નો જે છે એ પ્રયત્નો અત્યારે અમે કરી જ રહ્યા છીએ. અમારી જે ટીમ છે કે અથવા અમારી સાથે સંકળાયેલા જે મિત્રો જે છે એ અલગ અલગ ધારાસભ્યો હોય, સંસદ સભ્યોના લેટર પેડ ઉપર લખાવે છે કે ભાઈ સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવામાં આવે. અમે એકસો બ્યાસી બ્યાસી ધારાસભ્ય જે છે એની લેટર પેડ ઉપર લખાવાના જ છીએ કે ભાઈ તમે સીબીઆરટી પદ્ધતિ જે છે એ કોઈ પણ સંજોગોમાં રદ કરવામાં આવે એ પ્રકારની જે માંગણી જે છે, બરાબર, એમાં સહમતિ પત્રક તમારું આપો, અને સહમતિ પત્રક એ લોકો આપે છે. વર્તમાન જે પરીક્ષા પદ્ધતિમાં જોવા જઈએ તો નોર્મલાઇઝેશન જે સિસ્ટમ છે, બરાબર, એ નોર્મલાઇઝેશન સિસ્ટમને કારણે આખા રિઝલ્ટ ચડ ઉતર થઈ ગયા છે અને સૌથી વધારે નુકસાન એ એમાં વિદ્યાર્થીઓને જ થયું છે. કારણ કે વિદ્યાર્થીઓને એટલા માટે નુકસાન થયું કારણ કે જે એનો ઓરિજિનલ જે રો સ્કોર હતો, તો ઘણા એવા વિદ્યાર્થીઓ જે જે પાસઠથી સિત્તેરની વચ્ચેની જે લાઇનવાળા જે વિદ્યાર્થીઓ છે એના બે કે ત્રણ માર્ક્સ જ વહી જાય છે અને જે કહી શકાય કે જે ઘણા ઓછા માર્ક હતા એના ત્રીસ ત્રીસ પચીસ પચીસ માર્કનું ગ્રેસિંગ થયું છે.